જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડને મિત્રો વાત કરવાની છે ઓલા ઓલા દેવી પૂજકનો ઓલા લાંબા વાળ વાળો નથી, આમ આમ કરે અમદાવાદનો લાંબા વાળ વાળો, એના વિશે મિત્રો વાત કરવાની છે. જે આ મનસુખભાઈ રાઠોડનો અત્યારે ખૂબ જ વિરોધ કરે છે અને ખોટી રીતે કે અમારો મનસુખભાઈ રાઠોડ અમારા રખા દાદાનો વિરોધ કરો, અમારી દેવી શક્તિનો વિરોધ કરો, અમારી સમાજનો વિરોધ કરો, એટલે એવી રીતે ખોટા ખોટા વિડીયા બનાવી અને એની ચેનલમાં મૂકે અને મનસુખભાઈ રાઠોડનો ફોટો મૂકે. એટલે શું છે, એની ચેનલમાં કાંઈ વ્યૂ આવતા ન હોય એટલે મનસુખભાઈ રાઠોડનો ફોટો મૂકી એટલે એનું એમાં હાલે અને 2-5 રૂપિયામાં મળે, બરોબર. અને ખોટા ખોટા એના પાગ્યા ઊભા કરી અને પોતે કાંઈ ઓલાને સડાવી દે, હાથો બનાવી દે બીજાને, અને મનસુખભાઈ રાઠોડને ફોન કરાવે અને ઓલા ભાઈ પી ગયા હોય એટલે મનસુખભાઈ રાઠોડને ગાળ્યું આપે ને ધમક્યું આપે ને લોકેશનની વાતો કરતા હોય, મર્ડર કરી નાખવાની વાતો કરતા હોય ને જાતિ વિશે અપશબ્દ બોલે ને એવું બધું કરાવતા હોય, બરોબર. તો હવે આ મોટા વાળવાળાને મારું એટલું કેવું છે, એટલે ભાઈ તું હાસો સનાતન ધર્મી હોય, તું દેવી પૂજક હોય અને તું દેવી શક્તિને માનનારો હોય તો હજારો મંદિર પાડી નાખે છે, ન્યા બંધ કરાવીને મારો ભાઈ. અમને પાણી જ ની વાત કરવી. ત્યાં માતાજીને જે ઓલી 5 વર્ષની જે દીકરી હતી એને એક જ ઝાટકે કુવાડાનો ઝાટકો મારી અને એના ધડથી મસ્તક અલગ કરી નાખ્યું અને એને જે લોહી સાટ્યું આખા મંદિરની અંદર. એટલે ભાઈ, એટલે આવી રીતે કરવાનું? એટલે આ બોકડાને કુકડાને બધું કાપવાનું હોય તો કે ઓલા પણ આ લોકો પ્રસાદી રાખો ને આ બધા ભેગા થઈશું. એટલે ભાઈ તું આ બધા ડેન્ડક મૂકી દે, કારણ કે એને શું છે હવે આમાં ઓલામાં ફોટા શૂટિંગમાં ને એમાં હવે કાંઈ હાલતું નથી, બરોબર. એટલે આ ભાઈ ખોટે ખોટો મનસુખભાઈ રાઠોડનો વિરોધ કરી અને ફોટા ને વિડીયાને ખોટા ખોટા ચડાવે અને અમે કાંઈ આવેદન પત્ર આપશું અને અમે આમ કરશું ને આમ કરશું, અમારી સમાજનો વિરોધ કરે. એટલે ભાઈ તારી સમાજના ઘણા બધા કામ કરેલા છે, તે કામ નથી કર્યા એટલા મનસુખભાઈ રાઠોડે કર્યા છે. અને તારે તારે હીરો બનવું છે એમ કરીને સમાજમાં કોઈ ઓળખતું નથી. એટલે ભાઈ હીરો બનવું હોય તો હીરાની ઘંટિયા હીરાને ગહવો પડે ત્યારે હીરો બનાય છે. કારણ કે આ મનસુખભાઈ રાઠોડનું અત્યારે શું છે, ગુજરાતમાં નહીં પણ ભારતમાં નામ છે. એટલે આ ભાઈને એમ કહેવાનો વિરોધ કરવાનો, ફોટો મૂકવું એટલે થોડુંક મારું હાલે અને ફોટો મૂકે એટલે એને મનસુખભાઈ રાઠોડનો ફોટો મૂકે એટલે એના વ્યૂ સારા આવે, બરોબર. તો મિત્રો ખાસ કરીને આ વિડીયો સાંભળજો આ મોટા વાળવાળાનો. અને મારે મનસુખભાઈ રાઠોડ સાથે ફોનમાં વાતચીત થઈ છે જબરજસ્ત, એ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. અને મનસુખભાઈ રાઠોડનો કોઈ દેવી શક્તિનો, કોઈ સમાજનો અને કોઈનો વિરોધ નથી કરતા, એ તો 18 વર્ણનું કામ કરે છે મનસુખભાઈ રાઠોડ, બરોબર. તમે એની ચેનલમાં જઈ અને જોઈ શકો છો, બરોબર. કોઈ ખોટો વિરોધ કરતા આ તો બધા શું છે, ફેમસ થવા હાટું થઈને મનસુખભાઈ રાઠોડના ફોટા અને વિડીયા બનાવી અને મૂકે એટલે ફેમસ થવા હાટું કરતા હોય, બાકી આમાં કાંઈ હોતું નથી, બરોબર. તો ખાસ કરીને આ વિડીયો પૂરેપૂરો સાંભળો. મારે મનસુખભાઈ રાઠોડ સાથે વાત થઈ અને મિત્રો મનસુખભાઈ રાઠોડે જબરજસ્ત વાત કરી અને મોજ પણ કરાવી. તો આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય સંવિધાન. સાંભળો આગળ. હાલો,
બોલો બોલો.
હા મનસુખભાઈ, મજામાં?
મજા મજા.
હવે આવડા બે ચાર જણા દેવી પૂજકના છે.
હા.
આ ઓલો એક લાંબા જટિયાળો અને એક બીજો એક ઓલો છે, ઓલો શું નામ કલાકાર જાનુ.
હા હા.
એ હું દેવીઓના ડીંડા લઈને નીકળી ગયા.
અરે એ હવે આને હું કઈ ભાઈ કે એને એમ કે અમે આવું કરીએ એટલે તો અટાણે તો માતાજીને મોઢે જઈને રોવ ને.
હા, એ તો હું કઉ છું, હવે ઈ આમાં કઈ આપણે કોઈ વિશે બોલતા નથી, કોઈ સમાજ વિશે બોલતા નથી, બરોબર?
ઈ કોકે છે ને મેલડી મામા એક આઈડી કોક મેં હમણાં મારામાં જોયું, મેં ઓલામાં મારો ફોટો રાખ્યો છે અને એમાં મનસુખ રાઠોડ નામની આઈડી બનાવી છે અને એમાં મેલડી માં ગાયર લખેલી છે.
હા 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 હા
ઈ આઈડી જ આપણી નથી.
હા, બરાબર બરાબર.
હવે આ બુદ્ધિ વગરના ઈ આઈડી જે છે એના ફોલો કોણ છે, એમાં ક્યાં ક્યાં વિડીયો અપલોડ થયા છે, ઈ તો આને જોવું જોઈએ ને બુદ્ધિ વગરને.
હા, એમ નહીં, એટલે અમુક આ દેવી પૂજક નો કોઈને વાંધો નથી, પણ બે ચાર જણા આ સમાજને સડાવે, સમજ્યા?
હા,
કારણ કે તમારા ફોનમાં હે
પણ એમ સમાજ ચડે એવી નથી ભાઈ, એ સમાજ ચડે એવી નથી. ચડજા બેટા ચૂલી મેં ગલા તેરા ભલા કરેગા, આ બલીના બોકડા મરે.
એમ નહીં, હવે તમારા દેવી પૂજક ના ઘણા બધા તમે કામ કરો છો, બરોબર? ઓડિયા આવે છે. હવે એમાં દેવી પૂજક ના જે લોકો હોય છે, માતાજીને માનતા હોય ને બે ફાર્મ ગાળ્યું દેતા હોય, બરોબર? એ દેવી પૂજક ના માતાજીને તો તમે જ અમુક કહેતા હોય કે ભાઈ આ દેવી પૂજક છે અને જે માતાજીને ગાળ્યું દે છે એ તમે કાપી નાખજો, એ તમે ખુદ કહો છો ને, એ મારી પાસે પુરાવા પડ્યા, બરોબર?
હા,
તો આવડા એમ કહી છે કે મનસુખ રાઠોડ માતાજીનું અપમાન કરે, રખા દાદાનું અપમાન કરે, તો એ ખોટ.
પણ રખા દાદા હવે મારે આપડા રખા દાદામાં કઈ કીધું નથી. રખો દાદો મેં કીધું ભાઈ કોનો દીકરો, ક્યાં ગામનો, એની અટક હું, કેનો ભાણે, કેવું ગામ, આનું કાંઈક તો ઠેકાણું બતાવો.
હા હા
આ મામો રહ્યો, મામો કેનો છોકરો એ ખબર જ નથી. લ્યો કયો, અમુક મા બાપ વગરના જે દેવ બનાવ્યા છે.
હા હા
હવે અટણ કોરોના દેવીના મંદિર ગાલ્યા, તો હવે ઈ દેવ છે ઈ રોગ છે, શીતળાનો રોગ ગાલતી તો ઈ બધા રોગના હતા ને આવડે ને દેવ કોઈ જાય. હવે રખો દાદો, હું કહું છું હાલો ભાઈ રખો દાદો, આ મારું નામ છે, મારા બાપનું નામ ગોવિંદ છે,
હા.
એના બાપનું નામ દાનો છે, એના બાપનું નામ જેઠો ને માયો ને મેપો જે હોય તે, પણ કાંઈક હોય તો ખરું કે નહીં. આ રખો ક્યાં ગામનો હું છે, એટલે આપણે એને ખાલી પૂછ્યું ભાઈ તમે રખા દાદા વિશે, અને એને ફોન કર્યો એટલે આપણે કીધું નથી.
એમ નહીં, હવે હા બરાબર. અને એ એમ કહે છે માતાજીનું અપમાન કરે, આમ કરે, હવે એનું ક્યાં માતાજીનું અપમાન થયું છે?
માતાજીનું અપમાન કરતા હોય તો ગામો ગામ પોલીસ સ્ટેશન છે, તમારે ફરિયાદ આપવી જોઈએ, એનો કન્ટેન્ટ આપવો જોઈએ ભાઈ આ રેકોર્ડિંગમાં આને ગાયર કાઢી છે.
હા હા
હવે કોઈ દેવી છે, દેવીના નામે બોકડો કાપો તો તમે છૂટ દેવાની, આ છોકરીઓને બલિ ચડાવો તેમાં તમે છૂટ દેવાની.
હા બરાબર. હા, એ એનો બે દી પેલા
મતલબ ઈ લોકોના ધંધા ઉપર ત્રાપ પડી છે ને એ જ્યોતિષકારો જે છે, આ કરણ રહ્યો ઈ ને અભય ફિલ્મ એટલે ઓલા દેવી પૂજક ને એમ કરીને આગેવાન બનવામાં ઓલા સમાજ આને સમાજનો આગેવાન બન, પણ તમે આગેવાન ન બની શકો, તમે અંધશ્રદ્ધાના આગેવાન બનાવો, તમે આખી જગતની ગાયરું ખાવ.
હમ આ એને કોઈ એને સમાજમાં કોઈ ઓળખતું નથી, સમજ્યા? એનામાં મેં બે દી પેલા એક વિડીયો જોયો હતો, એ કે બાબરામાં એ કે તમે સમાજ ભેગી કરો અને કે પરસાદીનું કે ગોઠવો કે અને ભેગા થઈ કે બધા કે પરસાદીનું ગોઠવા લ્યો, બોલો. અને કે આમ કરવી તેમ કરવી. હવે આ એના માણસો એ બધા એને સડાવે, સમજ્યા? સમાજના ઈ, કારણ કે બે ત્રણ ચોપડી ભણ્યો છે ને એટલે.
ના અરે ના, એ બે ત્રણ ચોપડી ભણ્યો હોય ઈ અંધશ્રદ્ધામાં ન હોય ને અંધશ્રદ્ધામાં હોય ભણેલ ન હોય. તમે સમજ્યા?
હા, પણ એમાં શું છે, ઈ એના સમાજના જે હોય ને, જે માણસો ખબર ન પડતી હોય ને, જે અભણ હોય ને, એને હાથા બનાવે, સમજ્યા? કે ભાઈ મનસુખ રાઠોડ ને તો ફોન કરી.
કાકા તો આ કેવા તમે તો નથી, ઈ શેમાંય હાલ્યો નહીં ને જોઈ નો પિક્ચરમાં આયલો, નો ક્યાંય શૂટિંગમાં આયલો, એટલે હવે એને આ આવડું આ ચાલુ કર્યું.
હા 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 બરાબર બરાબર.
નકર હવે જે એક્ટર હોય તો તમને કહું આ અક્ષય કુમાર ને અજય દેવગન ને બધા ઈવડાય બધા આમાં જ ન પડી જાય આ ઓડિયો બનાવવામાં જ.
હા સાચી વાત છે, સાચી વાત છે.
આપડે તો એક અંધશ્રદ્ધાનું નિર્મૂળ હલાવી રહ્યા છે ને તું તો હમણાં આવ્યો.
ભાઈ એને એમ હોય ને કે આજે આ મનસુખ રાઠોડ નું એને શું છે કે લાખ 2 લાખ સબસ્ક્રાઈબર થવા આવ્યા અને આ એક એને એમ કોઈ મારું એને ઘોડે હાલી જાય એટલે આવી રીતે કરતો હોય હું.
હાલી હું કહું છું હાલો ફોલો થયા, પણ તમે માનનારા કેટલા?
હા હા, ના ના સાચી વાત છે.
મુદ્દો સમજ્યા? હાલો એમાં તમને તમારું ક્યાંક હાલવું જોઈએ ને. અટાણ અમે હાલો હું ગુજરું બોલું છું તોય મને પ્રોગ્રામ તો મળે જ છે ને.
પણ હા હા
તમે જો કે ભાઈ મારા પ્રોગ્રામ કેટલા ગામમાં હોય છે,
ભાઈ એમને તમારે 1 લાખ ફોલોવર થયા કે એમને તો કઈ ન થયા હોય.
બોલો થયા ને બીજા માણસો તમને અત્યારે લાઈવમાં સાંભળવા રામાપીરના પાઠ પ્રસાદી ફલાણું ભજન ને ભોજન ને લોક સાહિત્યમાં તમને સમાજ બરકે છે ને તમારું પ્રોગ્રામ ચાલુ છે કે નથી?
પણ એ તમારું તો હાલે છે, પણ તમારી હિસાબે એનું હોત હાલે છે. એ તમારો ખાલી એક ફોટો મૂકી દે ને તો એને ચેનલમાં અત્યારે હાલે છે.
ઈ તો મેં આની પેલા કીધું, મેં કીધું તમે એની ચેનલમાં જેટલા જાગૃત નાગરિકો હોય જો મારો ફોટો મૂક્યો છે ને એમાં વ્યૂ મળ્યા ઈ એને બીજા
હા હા સાચી વાત છે, સાચી વાત છે.
ઈ ના બોલા નાગદાન પાટિયાના તમારા ફોટો મારો નાખવો પડે ને આમાં મારી ચેનલમાં તારો ફોટો ન નાખું.
હા પણ એ માનો કે હવે દેવી શક્તિ દેવી શક્તિ કરે છે બરોબર, તો આ દેવીઓના નામે ઓલે.
બરાબર, હું આને ખુલ્લે આમ બોલું છું કે મારી ચેનલમાં તારો ફોટો નહીં હોય.
હા હા બરાબર બરાબર.
અટાણ સુધીમાં એક નાખ્યો દ્યો એની હારે જે વાત કર્યા સિવાય, અને તું તો બીજી હારે વાત કરીને તોય મારો ફોટો નાખે
હા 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 બરાબર બરાબર. હા હા સાચી વાત છે. તો એને ખબર પડી ગઈ છે ફોટો મૂકી છે એટલે આ હાલ છે, સમજ્યા?
મનસુખ હાલ છે. બાકી કાંઈ તું નકર ફોટો હાલ તું જો સજ્જન હો તો તમે એટલો બધો મનસુખ ખરાબ હોય એનો ફોટો તારી ચેનલમાં હું કેમ રાખો છો?
હા
તમારા ઘરમાં મારા ફોટા પૂજાય છે, તમારી ચેનલમાં મારા ફોટાની પૂજા થાય છે.
હા બરાબર બરાબર. હા એક એક વિડીયોમાં.
અને હજી ભાઈ કાઢ નાખો,
હા બરાબર.
હાલો મળદના દીકરા હો તો મનસુખ મારી વાત સાંભળે, આપણે સિનિયર ભણતું ન હોય એના ફોટા આપણા ઘરે હોય,
હા ના ના નો હોય.
એના ઘરમાં મારા ફોટા છે કે નથી?
હા હા
યુટ્યુબ એની ઘર જ ને.
હા હા
યુટ્યુબ એક તારી ચેનલ છે, તારી ચેનલમાં તારી ઓફિસમાં તારી આઈડીમાં મારા ફોટા છે અને મારી આઈડીમાં તારા ફોટા ન હોય.
હા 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 બરાબર બરાબર. હા બરાબર. હાલ
એમ કાંઈ બાપુ એને વટ કહેવાય. અને કાઢી નાખ, નો નાખતો ફોટો.
હા હા બરાબર. તો પછી એનું હાલે નહીં.
અને તને ખબર છે ફોટો નો નાખો તો આપણી રામલીલા હાલે નહીં.
હા હા બરાબર બરાબર.
આરે તાગડ ધીંગા બધું બંધ થાય.
ભાઈ એમાં એવું છે કારણ કે અત્યારે શું છે તમારું નામ છે બરોબર, એટલે
આપણું નામ કાંઈ છે જ નહીં, મહાપુરુષોનું નામ છે કે સંતોની વાતો છે, મહાપુરુષોની વાતો કરી આપણું.
એટલે હા એટલે નામ એટલે તમારું કામ સારું છે એટલે તમારું નામ છે, સમજ્યા જગતમાં.
બાકી આપણે એવા કોઈ નથી જે મહાપુરુષો મથી મથી મરી ગયા એની રસભારે આપણે કામ નથી કર્યું.
હા બરાબર બરાબર.
સંતો થઈ ગયા. બાબા સાહેબે પોતાના દીકરા તમને કહો બલિદાન નો દીધા તૈયાર જગત હું તમે મોજ કરી છે.
હા હા
વીર મેઘમાં એ બલિદાન દીધું.
હા
સાધુની અંદર એના દેવી પૂજક સમાજમાં કાનદાસ બાપુ એ તમને કહો મોટા મોટો સંત થયો, પણ એ બધા સંતો થયા. આ બધા હું થયું વિવાદ કર્યા અને મોટા મોટા ગપ્પા માર્યા.
હા હા, પણ એ તો હું કઉ છું, કારણ કે એ કઈ આગળ મોન થતો ને એને સમાજને જે ખબર ન હોય ને એને ફોન કરાવી અને આ ગાયલું દેવરાવે જે જાતિ વિશે બોલાવરાવે અને આજે મર્ડર કરી નાખું, લોકેશન માંગવાની ધમકીઓ આપે, કારણ કે એના લોકોના જ બધાના એવા જ ફોન આવે છે, બરોબર?
હા
બીજા કોઈના આવતા નથી. હું એમ કઉ છું.
એટલે એ બધા એના ડીંડક હોય,
હા હા
એનાથી આપણે કઈ મતલબ હોય.
હા, એટલે હમણાં એક મેં વિડીયો સાંભળ્યો હતો કે આવેદન પત્ર દેવું ને આમ દેવું ને એ બધી એમ ખોટે ખોટી આ ઓલું શું છે વિડીયોમાં ખાલી બોલે, સમજ્યા?
આવેદન દે એમાં હું હીરો બનું. તમે સમજતા જેટલો મારા આવેદનો દે મારો જેટલો વિરોધ પ્રદર્શન કરે તો તમારે માન લેવું કે આપણે કઈક છીએ.
હા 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 હા, બરાબર બરાબર.
હવે તમારા હજારો માણસો આવેદન દ્યો, એક માણસ હાટું થઈને, તો તમારા હજારોની સામે એકલો કાફી છે.
હા, બરાબર બરાબર.
બાપુ હકડો પણ એકડો પણ હકડો.
હા હા
હા એમ, એટલે તમે આવેદનો દ્યો તો કાયદા થઈ ગઈ. કા માતાજી મટાજી માંડવો નો કર્યો.
હા, એ તો હું કઉ છું.
એ ભાઈ મારો રખો દાદો રમે, એ ભાઈ મારા રખા દાદા તું અમન શું ક્યાંને પાછો વાળી લે મારા બાપ ના ધર્મ ના દેવા. તો એને ખબર છે કે આમાં કઈ હાલે એવું છે નહીં.
હા, ના ના, સાચી વાત છે.
હા, અમે ખૂબ કરુણતા કર્યું ભાઈ, મેલડીના ડાકલા વાઈ ગયા અને ગાયા.
હા હા, બરાબર.
તો બાપા તોય કઈ દેવી એમાં જવાબ દે નહીં.
ના ના, નો દે નો દે.
અને અટલ માંડવામાં લઈ જાય એટલે તમારે ભુવા ધૂણતા બેન તો તાકાત મારી કે નહીં
હા હા, એ તો તમારી જ હોય ને.
બાપુ, ખમકારો નો થાય. એટલે આવું બરાબર.
હા
પણ મેલડીમાં રહી દેવી પૂજક ની દેવ આપણા પૈણમાં આવે અને આપણે ઘરે એવડે પાણી પીતા ને તારી દેવ તો અમારા ઘરે રમસ.
હા હા, બરાબર.
હે ખમા ખમા હું બાપ જગમાલ ખાવડિયાની મેલડી બોલું હો, હિરિયા લાસુડીની મેલડી હો બાપ.
હા હા,
હું એ જો ઉકળતા તેલ પી જાવ બાપ. એટલે પણ તમારી મેલડી અમારા પૈણમાં 3-3 કલાક રહીને તમે નડકીનું પાણી પીવામાં પાછા પડો, આ વાત શું છે?
ના ના, સાચી વાત છે.
એટલે મૂળ આ બુદ્ધિ વગરના છે. તમારી દેવીઓ રહ્યો એ અમારા પૈણમાં આવે છે અને તમે નો આવો તમારે જરૂર નથી.
હા, બરાબર. હા, એ તો બરોબર છે.
અમારા જેટલા ભુવા ધૂણે એ તમારે જો મેલડી લાલભાઈ ફૂલભાઈ ફલાણી જોગણી દીકડી પૂછડી ની બધી દેવી રહી. તમે દેવી પૂજક કહો છો કે અમારી દેવી તારી દેવી અમારા પૈણમાં આવે છે.
હા, બરાબર છે.
હું મેલડી આદિ લગન ધૂળતો ખમા હિરિયાન મેલડી બોલું હુપ. જો બાલ ડાબી બોલે જમણી હોકારો કરે મારી જો આમ જો 9 મહિને 13 દિવસ દીકરો દો તો માનશે કી તો મને ખબર, પણ મને તો ઈ ખબર પડી કે મારી કીધે દીકરા થાય
હા, બરાબર.
સમજ્યા? વગર ધૂણે પણ હું ભૂવો મીઠો તોય દીકરા થયા.
હા, એ તો એમ જ હોય ને એ તો.
એટલે હવે મને નક્કી કર્યું અટાણે કોઈ હું ખમકારો કરું ને ખમા હું 9 મહિના 13 દિવસ દીકરો દઉં તો એ મારા થાય, એ મને ખબર પડી ગઈ કે આપણા દીકરો થાય, પણ તઈ મને ખબર નહોતી.
હા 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 હા, એ તો બરોબર છે. હા હા હા, સાચી વાત છે.
એટલે હવે નથી ધૂણતો તોય દીકરા દઉં.
હા, બરાબર.
હવે માં નો દે બાપો દે.
હા, એ માં કોઈ દી માતાજી કોઈ થોડા કઈ એમ કઈ આપણે માનતા રાખે કઈ મળી જાય કઈ એવી રીતે.
એટલે બાપા આ ઘરની બાયુ એલા તમારી બાયુ રિયામણા જાય, બીજે લઈ લઈને ગયું જાય, અને તમે ઈ જોવ એક એક દીના બનાવ, અને તમે આરા માતાજીને બાના લઈને કોકને હેરાન કરો ને કોકને દબ્બો.
ના ના, સાચી વાત છે. હમણાં કાલ પરમ દી ઓલા પાણી મને ઓલા ભોવાયા કુવાડી મારીને છોકરીનું ગળું કાપી અને સાટા ઓલ્યા લોહીના મંદિર ઉપર લ્યો, ન્યા કણે આવડા જાય ને.
હા, એટલે ભાઈ અમે છે ને ભાઈ આ દેવના કાળેલા ગાયા ને હારા હારા ભૂલે ને મેં પસાડી દીધા ધૂણાઈ ધૂણાઈ. અમે મોટા પાપી અમે હતા એલા, નકર હું કાળેલો ગાવ ને એટલે હારે હારે ને, અને ઈ રુદન ની ઈ રુદન છે.
હા બરાબર, એ તો મને ખબર છે.
પણ હા ભલે હા ભલે મારા બાપની દેવી મારી ધનુર વિદાની કોથળી તને મનાવું જી એ મારી ક્યાં વહી ગઈ મારી બારે મારા ધોડીના ધડીમલાની દેવી.
હા હા હા.
એટલે ઓલા ભુવા બેસારા ધૂણા.
હા, સાચી વાત છે.
પછી જરી જરી હળવળે ને એટલે બીજો સાબકો ઉપાડીએ કે મારી રે ઢાન સરે ઢોર ઓલા વન વગડે વાગરિયું તણા, પણ મારી કોણ રે ઝાલે એનો કાન, આજ મારી માલ સરે તારો મેલડી, હે મારી આજ મારા વેરી વાગરીને મારી માલ રેઢો સરે, અને મેલડી આજનો કોણ કાન ચાલે, આજ બાપ આજ માલ તારો મેલડી નો સરે.
હા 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 હા
એટલે એમ કરી કરીને બાટલા સડાવી લે, ભૂલા ધ્રુજ વધારે ધ્રુજે.
હા, સાચી વાત છે.
તા તો બીજો સાબકો મેં ક્યાં કરી રાખ્યો હોય
હા હા હા,
કે મારી તારા મઢમાં તેથી ખાતર પડે મારી એની રાવું ક્યાં લઈ જાય, પણ મારી તેથી મધરે જે ઠાંગાની માઈ આજે ઓલા મિયાણા જ ધૂણાવ્યા બાપતે તો મેલડી. તા તો ઓલું હરવરવાન ચાલુ રાખે. એટલે અમે પછી છે ને અમે સાબુ ક્યાં લઈ લઈને અમે ધૂણાવી ધૂણાવી ભુવેની જિંદગી બગાડી નાખ્યું કાકા.
સાચી વાત છે, સાચી વાત છે.
અને એવા ઝીલણિયા એવી હણિયું ગાઈ ને એટલે ભુવાના અધર કરી કરીને પછાડી હતી કે મારી શિવણા નામનો રબારી હતો અને જ્યાં જોઈને જબાઈ શિવણિયાની મેલડી બોલે.
હા હા હા
એટલે અમે તમને કહું એનો સાબકો કર્યો કે મારી એક નટિયા નામનો ભવાઈયો હતો ને બાયુના લુગડા પહેરીને જીવણા રબારીને કીધું કે જીવણા તારી મેલડી જ્યાં જોઈને હાકા પાહા મેલડી બોલે, પણ તારી મેલડીને કને બાપ બને એક શેર માટીની ખોટ છે, મારા લગ્ન કર્યા 13 વર્ષ થયા મારે શેર માટી નથી.
હા હા હા, બરાબર.
કે મારા જીવણા આ તો નટિયા નામનો ભવાઈયો છે ને બાયુના લુગડા પહેરીને કીધું કે મને દીકરો છે પણ એને તો મારી મેલડીનો સગારો કર્યો છે, પણ બાયુને તો બધાય દીકરા દે, પણ જીવણા રબારી આજ તારી મેલડી બોલું કે આજ ભવાઈયા 9 મહિને 13 દી તારા કોક દીકરો દઉં તો માનજે હું આ જીવણાની મેલડી બોલી દ્યો. આ તો ભબકારા મંડે પડવા ભુવા આધારે કરી કરીને પસાડું
હા, ના ના, સાચી વાત છે,
કે મારી આજ મારી જો મારી મેડુલા વાઘરીની દેવી હો અને મારી જો કદાચ લીમડાના પાંદડા નો ધૂણે ને તો બાપ આજ મારી મેલડીને ખોટ બે હો. એમ કરી કરીને આવડે ધૂણાવી ધૂણાવીને અમે લીંડા કઢવી નાખ્યા.
સાચી વાત છે.
અને ભુવા પછી હવાર દવા લેવા ગયા હોય.
હા, સાચી વાત છે. ઓલી હાકલો મારી હોય ને પાછળ એટલે.
અમારા ગામમાં દર્દણ વાળા ડોક્ટર છે ને ત્યાં રાતે આખી રાત ધૂણે હવારે કે મને છે ને વાહમાં બધે દુખે આકરું નાખે બાપ હોદી જાય.
હા, ના ના, સાચી વાત છે.
અને અમે પછી કહીએ એ બાઈ મારી જીણ કુડી મેલડી રમે રમે રમે, એ બાઈ મારી નનામી બાળકી રમે રે, એ બા મારી જીણ કુડી મેલડી રમે. એમ કરી કરીને અમે ઝીલણીયા ગાય ગયા ને આવડે ભૂકા કાઢી નાખ્યા બસારે, ધૂણાવી ધૂણાવી ઓલાવી નાખ્યા. અને હવે આવડે ખબર પડી ગઈ કે મારા દીકરા નામ તો બારા એના માટે નીકળી ગયા કે ભાઈ બાળકોને ભણાવો.
હા, બરાબર બરાબર.
ધૂણ્યા સારું થતું હોય તો અમે ડાકલા વગાડ્યા અમારા ઘરે તો હક નો હોય.
ના ના સાચી વાત છે.
એ અમે આ મૂકી દીધું બધું, એમાંથી બહાર નીકળ્યા તઈ સુખી થયા, જિંદગી બગડી ગઈ.
હા ના ના સાચી, ના ના હવારમાં.
મારો બાપો ધૂણી ધૂણીને મરી ગયો, હું ધૂણ્યો, આખું ઘર મેલડી ધૂણ્યા અને ભૂકા કાઢને કે તોય મારું દીકરું સુધર્યા જ નહીં ભાઈ.
હા સાચી વાત છે.
પણ આવડા લોકો જે બુદ્ધિ વગરના છે એ ખમકારા નાખે. એટલે વાણીએ ક્યાંય માંડવા નાખ્યા, વાણીએ ક્યાંય ખંભા હાકડું લઈને ધોડ્યા,
ના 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 કોઈ ને ક્યાંય નો તોડ્યા હોય.
હે નાગરો ધૂણ્યા,
ના ના સાચી વાત છે. ના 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 ના
લુહાણે માંડવા કર્યા.
ના ના
જેટલી બુદ્ધિ વગરની કોમ હતી એને માંડવા કર્યા ધૂણ્યા.
સાચી વાત છે.
કેમ કે એનામાં બુદ્ધિ નહોતી. અને ઓલા તો વર્ષોથી હોશિયાર હતા, ભણવામાં ધ્યાન દીધું. નટણ એના છોકરા બધા કલેક્ટર ના બધા છે, આવડ્યાના તો બધા શું કર્યું, માતાજીના ભુવા થયા ભગત બન્યા.
સાચી વાત. જો મારી વાત સાંભળો, મંદિર ને જે બહાર જોવો તમે તો બધા વાટક્યું લઈને બધા બેઠા છે ભિખારી, ભીખ માંગવા.
હા, એટલે ભાઈ
ક્યાંય નિશાળે એમ નહીં, નિશાળે ક્યાંય વાટક્યું લઈને કોઈ બેઠા? કારણ કે નિશાળે જાય બધા કલેક્ટર, પોલીસ, મામલતદાર જ બધા બને, બધા સલામ મારે ઓફિસમાં જઈને. અને આ જે મંદિરની ઘંટડી વગર ને શું થાય બધા?
અને ઈ ભાઈ જો આ વખાણ એના માટે કરવા પડે કે અમે પૈસા લીધા હોય, સાંભળી ગયો.
હા હા હા
હવે અમે જીના ઘરે જઈ ત્યાં કણ અમે માંડવાના પૈસા લીધા, એની ઘરે વખાણ ન કરી બોલે હવાર બિલ નો દે તો અમારે શું કરવાનું?
હા સાચી વાત છે,
આટાણી મારી સાંભળો, આપણે કોઈને ઘરે માંગવા ગયા હોય, માંગણ આવ્યો કીધું કે હરામીના પેટને તમે તો હરામનું ભેગું કરી દો, એની પાસે 100 રૂપિયા તો મારી ક્યાંક નહીં.
સાચી વાત છે. હા
પણ વખાણ કરવા પડે, એ મનસુખ રાઠોડ, એ રાઠોડે દીધા રાજ અને રણબંકા રાઠોડ દિલ્હીની ગાદી ડગમગે, આમ કરી કરીને ઓલે એટલે જો એમ કરે એટલે આપણે 50 રૂપિયા દઈ.
ના ના અત્યારે તમે જો આ જાગૃતિનું કામ કરો છો બરોબર, સમાજમાં બધી બધી જાગૃતિ આવી ગઈ ઘણી બધી, પણ તમે આ ડાકલા વગાડો તોય તમારે ઘણું એમાંથી પૈસા આવે.
પણ દાખલા ન વગે એનું કારણ છે કે જે પ્રજા બારી નીકળી ગઈ છે, જે પ્રજાને એક સમજદારનો જે સૂર્ય ઉગી ગયો છે એને પાછા એમાં ગલાય નહીં.
હા હા સાચી વાત. નહીં નહીં.
એટલે મુદ્દો કાંઈ છે નહીં. બાકી અમે તો અટાણા જીવણ બાપાને સમૂહ લગ્ન હતા તો ઓલા ભાઈ ખોડિયારમાં રોજો ગાયો તો એને 5100 રૂપિયા દીધા, તો દીકરીઓ માટે હતું, મેં લાવો રોજો ગાઈ દો, 5100 ગોદો આવીને કરતા રોજો હારો તો ગાઈ દીધો.
હા ના ના સાચી વાત છે.
એ ભાઈ મારી કોણે માર્યો માનો રોજો, એ ભાઈ મારી કોણે માર્યો માનો રોજો રે, એ મારી આઈ ખોડલ નો રોજો. બસ 5100 બાપુ કીધું દીકરીઓ દિયો ને ભલે બિચારીઓ આનંદ કરે, માનો રોજો ગાઈ દીધો તરત જ.
ના ના ઓલો વિડીયો એક ખબરમાં આવ્યો તો મેં આખો સાંભળ્યો તો મજા આવી. આપડે ઓલો ભાઈ એક દેવી પૂજક નો ઓલો વાલ્મીકી ની દીકરી સાથે લગ્ન કર્યા હતા.
હા, તો એને બિચારાને જ બારો મૂક્યો.
હા પહેલે એ બીજા કોઈને કઈ વાંધો નથી, અમુક આવા આવા હોય ને.
તમે અરે એ તમારા ઘરે ખાતા નથી, એને દેવીનો દંડ આવે. અલ્યા કઈ ચાર બાઈ માનો કઈ કરો છે, આપણી દેવી અપડાય છે, એટલે આપણે મેં કી રવા દે સોડે માં દેવી નો અપડાય.
હા
એટલે આવા કરી કરીને પથારી ફેરવી નાખી, સુધર્યા.
સાચી વાત છે. એમને આપડે રામોદ આપડે ગૌશાળા રહી બરોબર, સંત રોહિદાસ આશ્રમ. હવે ન્યા દેવી પૂજક ના ઘણા બધા નથી સેવા કરતા, ના જમતા નથી કરતા બધું.
પણ ઈ ભાઈ સમજદાર વ્યક્તિ હોય. આ બધા શું છે, આ એ બધું આ કારણ અટણ ફાકા ફોલદારી દીકરો થાય એને કઈ તું આમ દલિત ના ઘરે ખાધી, આ અમારા ઘરે જરી જમવા આવ્યો હતો તો કેવું થયું, બધી નાઈટ પા સારું થવું પડ્યું, નકર એને મને નાઈટ બારો મૂકશે.
હા હા હમ ના ના બરાબર બરાબર.
તમે સમજી ગયા? એટલે અટણ લે નકર હમણાં કઈ વાત નગર કયા હમણાં હું તમારા ઘરે જમું છું, નકર અમે કયા અમે તારા ઘરે જમીએ અને એ હારા માણા હોય ને ઘરે.
બરાબર. ના ના બરાબર બરાબર.
તમારા બાયું નવરાઈ ધોરણ ચોખ્ખું કરી નાખો, લોટ બાંધો એટલે અમે ખાઈ લઈ.
હા બરાબર.
હા, તમારા ઘરે ત્યાં કુકડા લીડા કરતા ત્યાં કણે હુગરા વેડું પીર્યું હોય ત્યાં કોણ મારા બાપો ન ખાય.
હા ના ના નો ખાય કોઈ નો ખાય, સાચી વાત છે ઈ.
આપણે ચોખાઈ હોવી જોઈએ. અત્યારે હાલની સમયમાં તમારા ઘર બધે ચોખાઈ હોવી જોઈએ, ઈ જરૂરી છે.
અરે ઈ દહજિયત નાતાય ન હોય ને તો કે દેવી અપડાઈ જાય કે અમે પાણી નો પીવી લ્યો.
જાતિ કોઈ હોતી નથી. આપણે અત્યારે આપણી સરકારે કીધું સ્વચ્છ ગુજરાત,
હા, સ્વચ્છ અભિયાન.
સ્વચ્છ અભિયાન, બસ ચોખ્ખું રાખો, સારું જીવો, મજા કરો.
બરાબર. હા બરાબર બરાબર.
આ તો ધૂણવામાંથી જ નવરા નથી, મોવાળા વધારે છે. એટલા ભૂવા છે ને માથે મોવાળા હશે, અંબોડા વાર્યા છે.
હા સાચી વાત છે, સાચી વાત છે.
હવે અંબોડા બાયું વારે, આપણે વારવાના હોય
હા સાચી વાત છે. ના ના નો વાળે.
વાતો કરે. અને આપણે મોવારા રાખો ને અંબોડો ન કહેવાય, એને સોટલી કહેવાય.
હા બરાબર. હા
બાયુ ના અંબોડા હોય, અંબોડા ઈને થાય.
હા બરાબર બરાબર.
બાયુ રાખે ને એને સોટલા કહેવાય અને આપણે રાખીએ સોટલી.
અને ભલે આ જો આ માળ વધારવો હોય તો પછી જુનાગઢ જવાય તો પછી.
અરે ના, મોવારા વધારે જુનાગઢ જાય તો ઓલા કકડે.
એમ નહીં કદાચ એને આ ઓલા મોવાળા વધારીને એમ કે હું આ આગેવાન બની જાવ ને બધા ઓળખશે ને તો પછી જુનાગઢમાં બેસી જવાય.
અમે તો આવડે ને મજા કરી ભાઈ, મેલડીના ઝીલણિયા ગાઈ મજા કરવાનું અને મોજ જ કર્યા કરવાનું, મેલડી માના વખાણ કરવાના, આવડા રાજી થાય. મરને ધૂણો આપણા બાપનું જાય શું?
હા ના ના એ તો બરાબર.
એ ધૂણો ને મરો આમાં નામાં, એટલે તમે બહાર નો નીકળો તો હજી કેટલાય વર્ષ પાછા રહો.
હા હાચી ને એમાં ને એમાં રહ્યા.
આ તો આ સમાજ સુધરે એટલે આપણે શું છે કે બીજા આપણી સમાજમાંથી જે આવા દૂષણો છે એ દૂર જાય અને ઈવડાય લોકો સુધરે ને એના છોકરાને ભણાવે.
ના ના આપણે અમે દેવી પૂજક ના ઘણા કામ કરેલા જ છે ને.
એ પણ તમે મત નથી. આપણે દેવી પૂજક આમાં જેટલા માતાજીને પૂજતા હોય એ બધા દેવી પૂજકમાં જ આવે. આપણા વાળા હોય, આપણે 75% દેવી પૂજક છે.
એમ નહીં, હવે મારી વાત સાંભળો, તમે આ માનો કે 20-25 ખોવડા તમે શિવરાજપુરમાં બધાને આ પ્લોટ ની બધી વ્યવસ્થા કરાવી દીધી, લાઇટ ની પાણીની આ બધી નો અત્યારે એ હિલોલ કિલોલ નથી કરતા.
કરતા હોય એમાં થઈ ગયું કરવાનું. એ બધાના કામ કરો ને, આપણે જાતિ ભેદભાવ ન રખાય, રાખતા ને રાખવા દઈએ એને મુબારક.
એ ભલે ભલે કાંઈ વાંધો નહીં. ના ના એ તો બરોબર છે, પણ આ માનો કે હવે ના અત્યારે માનો ઉનાળો છે બધો બરોબર, હવે આ કોઈ રસ પીવા જાય, આ જે કોઈ ફ્રીજ હોય ને પાણી પીવા જાય, જમવા જાય.
તમે સમજતા નથી ભાઈ, મારે સાંભળો, આ દેવી પૂજક જે પાણી પી છે એ નર્મદાના કેનાલોમાં આપણા વાળા છોકરા નોકરીઓ કરે છે.
હા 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 બરાબર બરાબર. પાણીમાં બધા આપડા જ છે.
ઈ નલ ખોલો, અંદર અંદર બધું પાયે પગ હોતા અંદર પડ્યા હોય, એને ઈ નલ ખોલો, નાન કરે પાણી જાય તો તાન દેવી કહીને ગયેલા રવા દીજે, ઓ ચા તો ઓલા હરિજને પાણી વાળ્યો તો બધા પીવાનું બંધ ન કરી દે.
હા હા સાચી વાત. ના ના આ હોટલોમાં કોણ છે દેવા આવે, પીરસવામાં ધોવામાં રાંધવામાં કોણ છે? કોઈ વીઆઈપી આવે છે બનાવવા?
એમાંય નથી. આ અત્યારે પાણી પુરવઠાની વાત કરો, સ્કૂલમાં જે મધ્યાહન ભોજનમાં આપણા જે કઈ છોકરા રાંધે છે તો ત્યાં તમારા છોકરા ખાય જ છે.
હા હા આપણો હા એક હોય જ. હા
કા તમારી દેવીએ ન કીધું કે લ્યા ન્યા જમતા નહીં હો, બટાટાનો શાક લ્યા, તો ઓલ્યા ઓલ્યા નીસી કોલેઠીના બચારા રાંધે એટલે.
ભાઈ એમાં હું સરકારે આપણા વાળાને એમાં રાંધવા મૂક્યા છે ને પાછા.
અરે ભાઈ, ન્યા સરકારમાં આમાં બધું એવું હોય ને ભાઈ, ન્યા આગળ સ્કૂલમાં કોઈ શિક્ષણ જુદું આપ્યું
હા ના ના એ બધે હરખું જ આપ્યું, બધાનો પાર્ટ એક હરખો જ હોય.
બધે.
એના ઘર પૂરતા લાકડા ઊભા કરેલા છે ને ઘરે ને ઘરે હાથી બને ઘરે ને ઘરે પગે લાગે, ઈના ને ઈના અંગૂઠા ધોઈને પાણી પીશ ભાઈ.
હા બરાબર બરાબર.
અમે પવિત્ર, અમે ઊંચા.
હા હા.
હવે અમારે મારી પડખે ઉભા રહી ગયો છે કરણ સાથળિયા કે હું આ ઊભો મારી પડખે ઉભો રહી ગયો છે, જોઈ તું રાજા લાગે છે કે હું એમ કઈ મોવારા વધારે રાજા થોડું થાય બાપુ.
ના ના, સાચી વાત છે.
બંદૂક રાખે બારવટીઓ નો કરે, મૂછું રાખે બાપુ નો બનાવ્યો.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
હા, એ સકલા બાજ નો બને બાપુ.
હા હા હા.
એ બાજ બનવું હોય તો તમે ને કહો એમાં કાંઈ ન હોય ભાઈ.
પણ એમને હારા હારા મુશાળા છે તો એ ફોન નથી કરતા તમને?
હા, એમ કે ઈ આવડી હોય અલબેલી છે ને બાપા, કોઈ કદી ને પૂછે કાગડા.
એમ.
એમાં કદાચ આવડી લુબો જુબો ભરી હોય ને ભાઈ, તો એનો કોઈ ભાવ ન પૂછે.
હા હા, બરાબર બરાબર.
હા, એમ હોય બાપા
ના ના, સાચી વાત છે.
કે ભાઈ જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડી હોય અલબેલી બાપુ કોઈને પૂછે કાગડા.
હા,
ઈ આવડ્યું કેવાય, તમારો કોઈ ભાવ પૂછે?
ભાવ પૂછે નહીં.
હા, પણ જેની સુગંધ ફૂલાતી હોય ને તો એને ચૂલે ચડવું પડે બાપા.
પણ એને પરાણે એમાં શું છે, ઓલું ફેમસ થવું સમજ્યા?
તો એમાં એમ નથી થવાતું ભાઈ.
હા, એમને.
સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. આ દુનિયામાં સંતપણા બાપા ક્યાંય નથી મફતમાં મળતા.
હા.
એમ એને જો સંતપણા મેળવવા હોય અને તમારે જો સંત બનવું હોય તો સાધુનો સંગ કરો.
પણ એને પણ ભલે ને ફેમસ થવું, એને એક એની સમાજનું એક પણ કામ નથી કરેલું એને.
ભાઈ તમે હું વાત કરું એમાં એવું છે કે એને એક જાતિના નશા ચડ્યા હોય એટલે એની રીતે એ કે અમારી દેવી શક્તિ ફલાણું ઢીકડું પૂછડું, આમાં કોઈ એને ના પાડે નહીં.
હા હા. નહીં.
તમે તમારા ઘરે કોઈ પણ વસ્તુ કરો, તમને કોઈ ના પાડતું નથી.
હા, એ તો બરોબર છે.
પણ આપણો વિરોધ જે છે એ બલિ પ્રથાનો છે કે દેવીના નામે કોકની છોકરીઓને ઉપાડી જાવ, દેવીના નામે તમે પ્રેમ કરો, આ બધી જે કાંઈ અંધશ્રદ્ધાના જે લાકડા છે એની આપણે અવાજ ઉઠાવવો એ આપણી ફરજ બને છે.
હા, સાચી વાત.
અને એમાં આવેદન દીધે કે અરજીઓ કરીએ કાંઈ થાય નહીં બાપા.
હા. નહીં. હા
કોર્ટ બેઠી છે, પોલીસ બેઠી છે, કલેક્ટરો બેઠા છે, ઈ જે અધિકારીઓ છે એને વિરોધ જેનો કર્યો છે એનું રેકોર્ડિંગ આપવું પડે, એ બધું થાય.
હા. હમ. હા, બરાબર બરાબર.
તમારે મારે મારી વિરુદ્ધમાં કઈક દેવું તો કઈક એવા પુરાવા તો દેવા પડે ને ભાઈ મનસુખભાઈ આ ભૂલ છે.
પણ એમાં એવું છે, જો એને જે લાકડા ઉભા કર્યા છે ને એ બધાને ફોન કરાવે છે ને દેવી પૂજકને જે ખબર ન પડતી હોય, બરોબર. હવે એ સમાજ વિશે બોલે છે, મારી નાખવાની ધમકી આપે છે, મર્ડર કરવાની વાતો કરે છે, બરોબર. હવે
એ મારા ભાઈ ઈ એને મર્ડર કરવાની વાતો ઈ હવે મકોડો માર્યો ન હોય, પણ મૂળ શું છે કે આ લોકોને એવી એક એની ધાક જમાવવા માટે ગમે કઈક છે.
હા.
હવે તમે એટલા બધા જો કદાચ તમે આવું બધા કર્યા હોય તો તટણ ગામની બારે ગામના સરપંચો તમે હો હો વાર પ્લોટ જ ન દઈ દે. તમારી જ્યાં સોસાયટી નો હોય કાકા, એક બાજુ તમે રાખ્યા ગામો કાયમ.
ના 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 ના, સાચી વાત છે. અમારે અહીંયા નથી, આ જસદણમાં બધા નદીના કાંઠે છે એમના.
હા, સુરતમાં ઓલા બેન હતા અને એને દેવી પૂજક ના મકાન દીધું નતું, તેમાં તો ઓલા દીપક ચુડાસમામાં તો કેસ નો થયો એટ્રોસિટી નો.
હા હા હા.
ઈ બેન ને મદદ આપણે કરી હતી
હા, એ તો મને ખબર છે ને.
કે ભાઈ તમે એને ન રાખી શકો, કેમ કે એને બધીની હારે ભળવાનો બધાનો અધિકાર છે.
હા હા હા.
કેમ કે બંધારણમાં આજે મારી બાજુમાં દેવી પૂજક ના મકાન દેવાનું કે મારે વિરોધ ન કરાય.
ના ના ના, સાચી વાત છે એ.
મારે એને કહેવાનું મારી બાજુમાં મકાન બનાવે રે, તું અમારી હારે રે, બધાની હારે રહ્યો.
પણ અમે જે રેવી છીએ ને અમારે દેવી પૂજકનું જ મકાન છે લ્યો.
આ તો રહેવાનું, એને સુધારવાના, થોડાક સમજાવવાના કે ભાઈ આવું આવું નહીં કરવાના.
હા
મારી વાત સાંભળો, આવડા બધા એટલું બધું બળ કરે છે, અમારા ગામમાં 150 મકાન છે, કાંઈ કઈ બોલતા નથી.
હા, સાચી વાત છે.
ઈ ઓળખે છે કે આ સમાજને ઉપયોગી માણસ છે. તમે તો સમાજના ઠેકેદારો દલાલો બનવા હાટું થઈને બીજી સમાજ, તમારી સમાજને રાજી કરવા હાટું થઈને તમે બળ કરો છો, બાકી કઈ તમે સમાજના ઉદ્ધાર કરવા માટે થોડા લડો છો.
હા, પણ એમાં એવું છે, મારી વાત સાંભળો, એમાં શું છે, એમાં હું આ ભાઈને ખબર ન હોય ને કે ગામડામાં શું છે, જે દેવી પૂજક નો સપોર્ટ દલિતોનો છે, બરોબર. હવે એને તો શું છે ને સિટીમાં એક ખોરડું હોય એટલે એને કઈ ખબર ન હોય ને કે ગામડામાં શું થતું હોય એમ.
હમ હમ
કારણ કે વધારે સપોર્ટ દલિતોનો જ છે આવડા દેવી પૂજક નો ગામડા.
અરે આપણે તો રાખવાનું જોઈએ ને, આપણે કોની હારે કઈ હતો આપણે ક્યાં કોઈ આપણા વિરોધી છે સાહેબ.
ના ના,
પણ હવે મુદ્દો શું છે કે ઈ દેવના નામે જે કઈ આમ બાહુબલી બનવા જાય તો ઈ આમાં ભેગું થાય એવું નથી સાહેબ.
હા હા
હવે તમે તો બધા નાના પડો, હવે અમે હારા હારા તમે નકો મોરે જો બથો બેઠાવતા હોય અને તો હવે દેવીઓ હારે મહિષાસુર તરીકે બેઠા હોય
હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
અને અમે ભગવાનના રખોપા અમે કર્યા છે, તમે કોઈના રખોપા નથી કર્યા.
ના ના, બરાબર બરાબર,
રામ ભગવાનના રખોપા અમે હનુમાનના વાંદરા બલીન સુગરી થઈને અમે ભેગા આલ્યા, તમે કોઈની ભેગા આયલા નથી.
સાચી વાત છે. હા હા હા
નવઘણને બસાવવા ગયા તો અમે ભેગા આયલા અને અમે મરાણા.
હા, બરાબર. હા હા
તમે જોવ એક એક ઇતિહાસ સંભાળે સમજી લે,
હા, સાચી વાત છે.
એને શું ખબર હોય કે તમે શું કર્યું. અને સંતોની ઇતિહાસમાં નામ લઈ લ્યો.
હા, આપણામાં સંતો થઈ ગયા.
દેવી પૂજક ના ઘરે ભજનના પ્રોગ્રામ હોય તો એને દલિતના એના ઘરે નામ લેવું પડે.
હમ હમ.
હા, ભીમ સાહેબ નું લેવું પડે, જીવન નું લેવું પડે, રોહિદાસ નું લેવું પડે, કેમ કે ભજન છે એ સનાતન ધર્મના સંતોના થયા.
અને બધા સાહેબ થઈ ગયા એમ, ત્રિકમ સાહેબ.
હા, એટલે સંતોની જે વાતો છે અને સંત મતમાં થાવો તો દેવી પૂજક ક્યાં રહ્યા?
હા હા, સાચી વાત, સાચી વાત.
હા, એ સાધુની જાત ના હોય,
બરાબર બરાબર.
એ તો સાગર કહેવાય સાહેબ, એમાં કઈ બીજી ઘટતું. પણ હવે આ બધા લુખી બારે હોય એ આવા કરતા હોય, પણ આપણે એમાં પડવાનું નહીં. આપણે હું તો ધ્યાન જ દેતો નથી ભાઈ.
ના ના, એ તો બરાબર છે.
અટાણે આ એક જ ઓડિયો મૂક્યો, બાકી નકર અટાણા દીકરીઓને કોઈને વાંધા વટા ને એવા બધા હોય પ્રોબ્લેમ વાળા બિચારાના ઓડિયા મૂકી અને એને થોડો થાય મદદ કરી.
પણ આમાં શું હોય, કારણ કે આ મનસુખભાઈ નું અત્યારે નામ છે એટલે આનો કઈ વિરોધ કરવી એટલે કે અમારું થોડુંક નામ બને ને એવી રીતે આ રીતે તમારા ફોટા ને બોટા મૂકીને વિડીયો વાયરલ કરતા હોય.
અરે ભાઈ, જો વિરોધ કરવા વાળા વિરોધ કર્યાથી નામ નથી બનતું. ઈ તો કામ હોય તો બોલે, કામ બોલે ભાઈ, નામ ન બોલે.
હા, ના ના, સાચી વાત છે.
આજ મારા ઘરે રોટલો ન હોય ને આ કોક આવે, એના દેવી પૂજક આવે તો એને આપણે નાસ્તો કરાવી, કેમ કે તમે અમારા જ છો, અમારે તમારાથી થોડો વાંધો છે.
અને તમારી ચેનલમાં એક એક વિડીયો રહ્યો એ બધે દમવાળો છે એમ.
તમે એમાં વ્યૂ જો, એની અંદર માણસો કોમેન્ટ કરે છે જો.
હા, સાચી વાત છે. અને તમારા તો વિડીયો લગભગ ઓછામાં ઓછા મને એમ લાગે 200 250 300 જણા મૂકતા હોય તો ના નહીં, એટલા જ ખાલી મારા ધ્યાનમાં છે, બાકી બીજા મૂકતા હોય છે અલગ.
મૂક જે ભાઈ, આમાં હું આ જગત સાંભળે છે ને એ મહત્વની વસ્તુ છે. આવડા વિચાર કરે ભાઈ તમે ચેનલ ના પૈસા કમાવો, મારી ચેનલ મોનોટાઈઝ જ નથી લ્યો.
હા, એ તો બરોબર છે
આ બીજાની બધાની મોનોટાઈઝ ચેનલ છે, બધા ચેનલ વાળા અમે કોઈને કોપીરાઇટ નથી આપ્યો કે આને હું કામ મૂકવા દ્યો.
ભાઈ. અમને હવે તમને વાત કહો, આ બીજા દેશ આગળ છે બરોબર, લંડન, તમે લંડન, આફ્રિકા, જે આપણે અમેરિકા, હવે જો ઈ દેશ આગળ છે બરોબર, બધા બુદ્ધિશાળી છે, છતાં જો તમારામાં ફોન આવે છે કે નથી આવતા?
આમાં બધી હું વિચાર શ્રેણી જેના વિચારમાં ઊંચા હોય ને એને કાંઈ પ્રોબ્લેમ નથી, આના વિચાર નીચા છે ભાઈ.
હા બરાબર બરાબર.
આ મુરાના પતિકા કહેવાય, આ કઈ શોરૂમમાં ન વેચાય, આ બધું રેકડીયું વેચાય.
હા સાચી વાત છે, સાચી વાત છે.
હા, તો માખ્યું છે ને રીંગણામાં બે તેને કોઈ ઉડાડે નહીં, પણ જો સોનાના સાબડે બેઠી હોય ને તો એક માખી 5,000 ની થાય.
સાચી વાત છે. હા ના ના.
હા, કેમ કે આ તો બેહવા માથે આધાર હોય, તમે કોની ભેગા બેઠા છો એ તમારી વેલ્યુલેશન થાય બાપુ.
હા હા હા
સાધુડા મેં તો તેરો સંગડો ન છોડું મેરે લાલ.
હા હા
એવો સંગ પકડવો છે કે એમાં કઈ બીજી વાત ન આવે. આ તો બધા કાકીડા કહેવાય, ડોલરિયા. ભલે ભલે, કઈ વાંધો નહીં, હવે હું અત્યારે કાર્યક્રમમાં છું ભાઈ, પછી આપણે વાત કરશું.
હા, ના ના, સાચી વાત. ભલે ભલે, એ ભલે ભલે ભલે.